સ્વાગત છે ભરૂચના એકસો એકાવન વાગ્રાવત વિસ્તારમાં આવેલ મંગલેશ્વર કબીરવડ વચ્ચે રેતી માફાવે ભરૂચ વહીવટી તંત્ર ની સહાય

આવી ચોરી રોકવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારે બજેટમાં આધુનિક ટેકનોલોજીના સાધનો ખરીદ કરવા ગ્રાન્ટ ફાળવણી તો કરી છે પરંતુ સાધનો કે ટેકનોલોજીનો ઉપયોગ કેમ કરાતો નથી રાજ્યના પેટાળમાં મહામૂલી કુદરતી ખનીજ ખનીજ કુદરતી સંપદાની ધોળે મહાલુટ કોણ રોકશે સરકારી તિજોરીમાં આધુનિક ટેકનોલોજીના ના નિયમબદ્ધ આવકને રોકવા નિષ્ફળ વહીવટી તંત્ર જે તે ગ્રામ પંચાયતોના હિસ્સે આવતી રોયલ્ટી ગ્રાન્ટ ડીએમ એફ ની ટકાવારીમાં પણ બુચ લગાવતા સરકારી અમલદારો ક્યાં ન્યાય મળશે સરકારી તિજોરીને ભારોભાર નુકસાન કરનારા ભ્રષ્ટ બાબુઓ સામે પારોઠ પગલા સરકાર ક્યારે લેશે દરોડા પાડીને કોને કેટલો દંડ કેટલી વસુલાત વગેરે ન્યાય અને નિષ્પક્ષ માહિતી નહીં આપીને ચોથી પણ પડકાર આપનારા પ્રશ્ન સરકારી તત્વો કોના કામ કરી રહ્યા છે એક તરફ નું દિવસે વધે રાત્રે દેવ આ દેવ નિયંત્રિત કરવા માટે પણ રાજ્યના પેટાળમાં જમીનમાં ધરવાયેલા ખનીજ સંસાધનો નું ગેરકાયદેસર થતું ખનન રોકવામાં આવે તો પણ કેટલું રાજ્ય નું દેવ ચોક્કસપણે ભરાય જાય પણ આ માટે કોઈ નીતિ ઘડનાર બળવીર નેતાઓ ભારો ભાર અભાવ વર્તાય છે રાજ્યના કુદરતી ખનીજ સંપદા પર રાજકીય ખરીજ માફિયાઓનો ડોળો ફરી રહ્યો છે ત્યારે તેની સમાંતર જેમની સામે જેમની પાસે બંધારણીય સત્તાઓ ખૂબ મોટા પ્રમાણમાં છે તે અમલદારો પણ કાનૂની પગલાં લેવામાં તો દાખલો બેસાડો દેશના વડાપ્રધાન દ્વારા પ્રધાનમંત્રી ખાણ ખનીજ કલ્યાણ યોજના કે જેનું અંગ્રેજીમાં ટૂંકું નામ પીએમ કે કે વાય ઓળખાય છે તેમાં દેશના ખનીજ ખનન પ્રભાવિત વિસ્તારોમાં ગામોમાં ડીએમએફ એટલે કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન નામે એક સરકારી ટ્રસ્ટ બનાવાયું છે તેમાંથી શિક્ષણ આરોગ્ય પાણી વગેરે જેવી સુવિધાઓ માટે ગ્રાન્ટ ફાળવણી કરી વિકાસલક્ષી કામો થાય છે

તો પણ ચાકતી નથી અસરગ્રસ્ત પ્રભાવિત ગામડાઓની ગ્રામ સભાઓ પણ આ બાબતે સક્રિય કેમ નથી શું તે બધા પણ ખનીજ ખનન કરવા માટે ચાલવા દેવામાં ભાગીદાર છે ગ્રામ પંચાયતો ની ગ્રામ સભાઓ પાસે વિશાળ સત્તાઓ છે તેમ છતાં સરકારી ભ્રષ્ટ પ્રશાસન આંધળું પહેરું પોપડું પુરવાર થઈ રહ્યું છે જ્યાં ભરૂચ જિલ્લાની વાત છે ત્યારે સૌથી વધુ વિવિધ સ્વરૂપે જિલ્લાના નાગરિકો જળ જમીન અને વાયુ પ્રદુષણ ની માત્રા થી ખુબજ પ્રભાવિત છે જેમાં અનેકવિધ કેમિકલ ઔદ્યોગિક મૂડી રોકાણ થયેલું છે અને ભરૂચ જિલ્લો રેતી માટી માટે વિવિધ કુદરતી સંપદાના ખનન થી માંડીને જમીન પ્રદૂષણ દરિયા અને નદી નદી તળાવમાં કેમિકલ પ્રદૂષિત પાણીનો નિકાલ કરવો જેનાથી ભૂગર્ભ જળ પ્રદૂષિત થવા કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના કારણે વાયુ પ્રદૂષણ ની માત્રામાં પણ દિવસે દિવસે વધારો નોંધાતો હોય છે જિલ્લામાં મા વિશાળ જળ રાશિનો પટ એ તો જિલ્લા નાગરિકો માટે ભૂતકાળ બની ગયો છે જિલ્લાના જે તે વિસ્તારોના નાગરિકો માટે કમનસીબની વાત છે કે હવે માત્રને માત્ર રેતીનો નો સરકારી રીતે ફળવાથી કાયદેસરની ની લીઝ કરતા વધુ પ્રમાણમાં ભ્રષ્ટ સરકારી બાબો ની આંકડા કાન કરીને ગેરકાયદેસર નર્મદા રેતી ના વિશાળ પટ રેતી મોરમ ખનન થાય છે તેમાં પણ જનતાના ટેક્સના ના પાંચ આંકડાનો પગાર લેવા લેતા સરકારી બાબુઓ તેમાં પણ ભાગીદારી સમગ્ર બીજી માં નર્દાની જયંતિ પર સો વાર હજાર વાર સાડી કે ચુંદડી ચડાવીને દુશાસન દુર્યોધન બની રહ્યા છે તો ભીષ્મ પિતામાં અને દ્રોણાચાર્યુપાચાર્ય ની ભૂમિકામાં સરકારી અમલદારો પણ માં જાહેર ચીરહરણ થતું હોય તેવું લાગી રહ્યું છે ધર્મ અને સત્તાધારી પક્ષના કહેવાતા ધાર્મિક ધમભીરો નું લાગણી દુભાતી નથી કે પછી માત્ર પૈસો જ મારું પરમેશ્વર હું તો પૈસા નો દાસ ની કહેવત ને સાકાર કરવામાં ધર્મ જાય ભાડ માં માત્ર હિન્દુ મુસ્લિમ મંદિર મસ્જિદ નો મુદ્દો ઉભો કરીને મતદારો ને ભરમાવીને પાંચ વર્ષે એક જ રીત રસમ